ધારી પીજીવી સીએલ કચેરી દ્વારા ઝીરો ડેબિટ ટાર્ગેટ પૂર્ણ કરવા બદલ સત્કાર સમારંભ યોજાયો ધારી પી જી વીસીએલ કચેરી એક છેલ્લા આઠ વર્ષથી તેમજ ધારી પી વીસીએલ કચેરી બે છેલ્લા ચાર વર્ષથી ઝીરો એરિયર્સનો ટાર્ગેટ પૂર્ણ કરેલ હોય જેથી કર્મચારીઓનો ઉત્સાહ વધારવા તેમને સન્માનિત કરવા માટે કોર્પોરેટ કચેરીમાંથી જીએમ ફાઇનાન્સ શ્રી મલકાણ સાહેબ ઉપસ્થિત રહેલ અને કર્મચારીઓને સન્માનિત કરી વધુ સારી કામગીરી કરવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું આ વર્તુળ કચેરીમાંથી શ્રી પરીખ સાહેબ તેમજ તમામ સેક્શનોના સેક્શન હેડ ઉપસ્થિત રહેલ સમગ્ર શ્રી સાંગાણી સાહેબ તેમજ સાહેબની આગેવાનીમાં કરવામાં આવેલ આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વનરાજભાઈ મકવાણા શ્રી ડીજે પરમાર તેમજ બંને કચેરીના તમામ સ્ટાફે ખૂબ જ સારી સહેમત ઉઠાવેલ હતી અને કાર્યક્રમને સફળ બનાવેલ આ કાર્યક્રમનું આયોજન અર્જુન રિસોર્ટમાં રાખવામાં આવેલ રિપોર્ટર ડામોર વનરાજભાઈ લાઈવ ધારી આજ રોજ તારી એક પેટા વિભાગી કચેરી તથા તારી બે પેટા વિભાગ કચેરીનો ડેબિટેરીસનો લક્ષ્યાંક છેલ્લા ચાર વર્ષથી ધારી વન અને આઠ સોરી આઠ ચા આઠ વર્ષથી ધારી વન અને તારી બે ચાર વર્ષથી જે લક્ષ્યાંક સિદ્ધ કરે છે ઝીરો ડેબિટેરિસનો તેનું અમે આજ રોજ કુબડા અર્જુન રિસોર્ટમાં જે પ્રોગ્રામ કર્યો હતો સફળ આયોજન કરેલું હતું